જય હિન્દ ખેડૂત મિત્રો, SONALIKA 740 ટ્રેક્ટર ઓછી કિંમતમાં વેચવાનું છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, engine company fitting 90%, condition original, tyre ચારે ચાર 100%. વિડીયોમાં તમે ટાયરની કન્ડિશન જોઈ શકો છો. ચારેય ટાયર 100%, બેટરી, વાયરિંગ તમામ કમ્પ્લીટ, વ્હીલ પ્લેટમાં ટચિંગ કલર કરેલ. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. વિશાલભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ 2014, કિંમત 2,30,000. આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. માલિકનો નંબર નીચે આપેલ છે.